એક સેકન્ડની રીલનો ટ્રેન્ડ બહુ ચાલ્યો છે, મને એની સામે કોઈ વાંધો નથી. બધા કન્ટેન્ટ ક્રિએટર બનાવી રહ્યા છે અને બનાવવી પણ જોઈએ. ટ્રેન્ડ પ્રમાણે, આધુનિકતા પ્રમાણે વ્યૂ મેળવવા માટે ચાલવું જોઈએ, બધી જ વાત સાચી. પરંતુ એક ઓબ્ઝર્વેશન મારે તમારે બધાની સાથે શેર કરવું છે. પહેલાના સમયની અંદર આપણે બધા ઓબ્ઝર્વ કરીએ તો 3.5 કલાકના મૂવી આવતા, 4 કલાકના મૂવી આવતા. એમાંથી આપણે ઘટતા ઘટતા 2 કલાકે અને 2.5 કલાકે પહોંચી ગયા. કેટલાક મૂવી તો 2 કલાકથી નાના પણ હોય છે. યુટ્યુબની અંદર વાત કરીએ તો 8-10 મિનિટના વ્લોગ બનાવીને લોકો અત્યારે વ્યૂ મેળવી રહ્યા છે. એક સમય એવો હતો કે જ્યારે 3-4 કલાકના વીડિયો સૌથી વધારે ચાલતા. ઇન્સ્ટાગ્રામની અંદર તો આપણને બધાને ખબર જ છે કે આઈજીટીવી તરીકેનું ઓપ્શન હતું, 1.5 મિનિટના રીલે પહોંચ્યા. 15 સેકન્ડની સ્ટોરી પણ આખી કોઈ જોઈ નથી શકતા. કેટલાક વ્યક્તિઓ તો એટલા અધૂરિયા બની ગયા છે. આ બધાની અંદર જય વસાવડા કહે છે એમ આપણું બધાનું ટોલરન્સ લેવલ એકદમ ઘટતું જાય છે. આપણો સ્ક્રીન ટાઈમ ઘટ્યો છે એવું તો નથી. આપણે બધાને ટ્રોલ કરવામાં સૌથી આગળ છીએ, આપણે પંચાયત કરવામાં આગળ છીએ, સરકારનો વાંક કાઢવામાં કે સરકારની સારપ કરવામાં, બધી જગ્યાએ આપણે ક્યાંક ને ક્યાંક તો સમય છે જ તે. મારા દાદાએ મને જણાવેલું અને કેટલીક વસ્તુ મેં નજરે પણ જોયેલી છે કે એમણે એમના જુવાનીની અંદર 12 જ્યોતિર્લિંગની યાત્રા કરી છે. ભારતના ટોપમોસ્ટ લીડિંગ સ્થાન કહેવાય ધાર્મિક છે, એમનું ભ્રમણ કર્યું છે. ખાવા પીવાનું પણ એવું નહોતું મળતું, આજ જેવી હોટલો નહોતી, આજ જેવી ટ્રાવેલિંગની ફેસિલિટી નહોતી. ટૂરની અંદર જતા, 3-3 મહિનાની ટૂર હોય, એની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવા માટે તો 8 દિવસનો સમય લાગે. છતાં એ વ્યક્તિઓ એ સહન કરી શકતા હતા. એ વ્યક્તિઓની અંદર એ તાકાત હતી. એવું નહોતું કે એ સમયની અંદર એ યાત્રાઓ કરતા તેમની પાસે બીજું કોઈ કામ નહોતા કરતા. એમણે કરોડોની સંપત્તિ વસાવી છે. આ રવિવારે મૂવી જોવા જવાનું હોય, આવતા રવિવારનું નક્કી થાય, આ રવિવારે કોઈ કામ આવી ગયું છે બેમાંથી કોઈ પણ એક વ્યક્તિને, તો આવતા રવિવાર સુધીની અંદર તો છૂટાછેડા થઈ ગયા હોય, ઘરની અંદર મૂવી શરૂ થઈ ગયું હોય. આપણી બધાની સહન કરવાની શક્તિ એકદમ લો થઈ ગઈ છે, સંઘર્ષ કરવાની શક્તિ એકદમ લો થઈ ગઈ છે, કોઈ પણ યાત્રા કરવાની અભ્યાસની શક્તિ આપણી લો થઈ ગઈ છે.